હારીજ તાલુકાના જમણપુર ગામે આજથી દારૂ ઉપર લગાવ્યો પ્રતિબંધ. થોડા સમય પહેલા બિનહરીફ ચૂંટાયેલા સરપંચ વાઘેલા પ્રવીણસિંહ અને માજી સરપંચ વાઘેલા વજે સંઘ તેમજ જમણપુર ગામના આગેવાનો દ્વારા ગામ ભેગું કરીને આ નિર્ણય લેવાયો હતો. જો કોઈ ગામમાં કોઈ ઈસમ દારૂ વેચે તો 11,000નો દંડ અને કોઈ પીધેલો પકડાય તો રૂપિયા 2100ની જોગવાઈ કરવામાં આવી હતી. દારૂના આ વ્યસનના હિસાબે અનેક ઘર બરબાદ થઈ ગયા છે અને ઘણી નાની ઉંમરમાં અનેક મહિલાઓ વિધવાઓ બની છે, જેને ધ્યાને લઈ સમસ્ત જમણપુર ગામ લોકો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. Reporter Lalji Maharaj, Patan crime news, Harij.
ખંડારી દારૂડિયો તરા છે ગોમનો, ગોમનો તો છે પણ બહારના ગોમના રોજો રોજ 500 જણા પીવા લેવા આવે. એટલે મહેરબાની કરીને આ બધાને પ્રેમથી અમે હાથ જોડીને વિનંતી, સરપંચ તરીકે કરો કે ગામના વડીલ તરીકે કરો કે તમારા છોકરા તરીકે, હાથ જોડીને અમે તમારી વિનંતી કરીએ છીએ કે આટલી ફેરા તમે બધા માની જાશો, પછી અમને બીજું કોઈ અમારા હાથે કે મોઢે કે પગે અમને બીજું કોઈ કરાવડાવતા નહીં. ને પછી તમે છેડે કહો તમને બધાને જોણ કરી તો આ જરા જોણ કરવા વડે બધાને બોલાયા છે અને બધા સુખ શાંતિથી આ બધું બંધ કરી દો તો સારી વાત છે પ્રેમથી. અને આ બધાના માટે સારું છે. અને હવની રીતે હવ જવાબદારી લો. કોઈ પણ વ્યક્તિ એના સપોર્ટમાં કોઈ ગામના વ્યક્તિએ કોઈ રહેવું નહીં. ગામને ફાંસી ભાગ ગામ કરશે બધું. અને બધાને અત્યારે ભગવાને પોણી આલ્યું છે, જમીન છે, હવ હોના ધંધા હવ રડી ખાય એવું બધાને છે. એટલે હવ રીતે ઢોરા બબે રાખીને બબે એક બે હોય તો તૈયાર કરો અને હવ રીતે હવ ઘરે હેડાડો. દારૂ ઉપર ઘરે હેડે એવું હતું નહીં. આખી દુનિયા બંધ છે. આ પીલું ઠાકોરોનું ગોમ છે 25 ઘરનું, તો અહીંયા અત્યારે આ 10 વર્ષથી દારૂ બંધ છે ને અત્યારે હવ ધંધે વળગ્યા છે.
આ નાનું પાછળનું આ ધનમરી હેડ્યું છે.
એટલે બધાને અમે આ વિનંતી કરીએ છીએ કે આટલી અમારા બધાની વિનંતી છે.
મોટા તો નહીં પીતા, ચેડે નાના છોકરા પીને જિંદગીઓ બગાડે છે.
આ ઊભા થઈને હા.
આ માટે ભેગા થયા. પહેલો પ્રશ્ન તો એ રહ્યો છે અને હવને દિલમાં ઉતારવાનું. ખાતા ખાતા વધે એ બીજવારો, મરતા મરતા વધે એ ઘેટિયા. તો આપણા ડોહા શમશાને જતા રહે, ઉઠીને આવવાના નહીં. પણ તમે એટલો વિચાર તો કરો કે અમારાથી નાના નાના અગ્નિ સંસ્કાર કરવા બોલે અમારે જવું પડે.
આવો કમસીભાઈ, આવો.
એટલે મહાન દુઃખ છે આરવી. કેટલા છોકરા મરી ગયા, કેટલા વિધવા ફરે છે.
કમસીભાઈ હમણાં આવો.
આમાં કોઈ હારા વાય નહીં, પછી આત્મહત્યા કરવી પડે છે.
આવતા રહો, હમણાં આવતા રહો.
તો અમે તો હાથ જોડી કહીએ છીએ ને આ ગોમનું હિત કરવા એટલે કહીએ છીએ કે આ લાઈન હાવ ખોટી છે. પહેલા આ બૈરા વિધવા ભાળીએ શેર લોહી બળી જાય છે કે નહીં આમાં હવા.
આ જો આવતા રહો.
ભાઈ, દૂધ પીવો, ઘી ખાઓ, ભગવાને તમને આલ્યું હોય. અને આ નકરી તમે હારીજથી લાવતા હોય કે અમદાવાદથી લાવતા હોય કે ઇંગ્લિશ લાવતા હોય, પણ મોય હારા વાટ કોઈ છે નહીં, કેમિકલ સિવાય મોય કોઈ છે નહીં. એટલે શરીર બગાડશો નહીં તમારા. અમે બધાને હાથ જોડે નમ્ર વિનંતી, હાથ જોડીને કહું છું, અમારા વાંધો નહીં. અમારે તો શું છે, આ વધારે પીશો એટલે આત્મહત્યા કરશો.
આત્મહત્યા કરશો તો અમે આવશે લાકડી થઈને, અમારે તો ઘેર આવતું રહેવાનું છે, પણ ચેડે બૈરા રોવે છે. ઘરમાં કોઈ વાહણ રહેવા ના દેવું હોય, લુગડું વેચીને પીવો એમાં કોઈ સારું નહીં. અને જેટલી પ્રજા રહી બીજી બગડે નોની, તો આપણે હવે ગઢિયા થયા કે ભાઈ જે આયા એ. એટલે જો તમે સુધરજો, એન્જિન જો પાટા ઉપરથી ઉતરી જાય ને તો છેલ્લા ડબ્બાનો કોઈ કિંમત નહીં. એટલે એક મક્કમ થવો. વરઘોડામાં જો આ ગામે ભેગો થઈને કર્યું હતું મક્કમ, આજ સુધી વરઘોડો ચડ્યો નહીં ગામમાં. એટલે.